અખિલ બ્રહ્માંડના માલિકના વિશ્વનો જો કોઈ ધણી હોય તો માં ભગવતી દેવી શક્તિ છે. ધણી છે કોઈક બીજો થઈ ગયા બીજા, પણ માયુનું સમર્પણ છે, માનો ત્યાગ છે. એટલે કીધું ભલે ને બિચારા રાજી થતા, એ ધણી થાય તો એમાં શું ફેર પડે? સમર્પણ કરી દીધું બાપુ દીકરીએ. તમે જો 9 મહિના ઉદરમાં માં રાખે, એનો જન્મ માં આપે, એનું લાલન પાલન માં કરે, આપણો ઉછેર માં કરે, ખાતા બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને નામ વાંહે બાપાનું લાગે. એટલે ખોટું નથી ને કે માનું સમર્પણ છે એટલું બાપનું નથી, આખી દુનિયાને ખબર છે. પણ માએ બાપુ કહી દીધું કે એની વાંહે એના બાપાનું રાખો, મારે નથી જોતું. કે કેમ? એ કે આ કદાચ દારૂની કોથળી તોડીને ઊંધો પીડ્યો હોય, ધૂળમાં માથું ઘાલીને કોક એમ કે કોનો છે? ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એના વાંહે એના બાપાનું રાખો. એ કે આ સમર્પણ છે માનું. અને હારા છે ને હારા, એની વાંહે માનું લાગે. તમને ન ખબર હોય તો કહું, હનુમાનજી કોનો? અંજનીનો. કર્ણ કોનો? કુંતીનો. ભીષ્મ કોનો? ગંગાનો. શિવાજી કોનો? જીજાબાઈનો. ગાંધીજી કોનો? પુતળીબાઈનો. હારા હારા માના, બગડેલા બાપાના. માં જો ને, માં બધે ઉપર બેઠી. ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. બાપા બધા ભોંયરામાં છે, તંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતીને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે. ભલા મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે એ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. હું તો એમ કહું કે માં જો જીવતી હોય ને, હાંજનું ટાણું હોય ને માં બેઠી હોય ને, કોક દી ખોળામાં માથું નાખી અને માને પૂછજો કે માં મારો જન્મ થયો તેથી તને વેદના કેવી હતી. કોક દી માને પૂછજો તો તમને ખબર પડે કે માની મમતા શું હોઈ શકે. અત્યારની પરજા હારી તમને ન ખબર પડે, તમને ન ખબર પડે, એમ જ કરે. બોલો, એટલે આ નહોતી ખબર એટલે તો 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. અરે માન બાપે બાપુ દેહના કોથળા કરી નાખ્યા, કોથળા આપણા હાટું. એક દીકરા હાટું મા બાપ તમે જોવો તો ખરા, પાણા એટલા દેવ કરે અને એમાં ભગવાન દીકરો આપે, કેટલો માને ને બાપને હરખ હોય. અમારો દીકરો મોટો થશે, હારા ઠેકાણે અમે પરણાવશું, એને ભણાવશું ને નોકરી કરશે ને આ કરશે ને આ કરશે ને. અને ઓલા માતાજી આવે ને ત્યાં મા ને બાપને બેન આશ્રમ ભેગા કરે. બોલો, એટલે એમાં નકરી દીકરીનો વાંક નથી હોતો, એ તમને કહી દઉં. કારણ કે દીકરી આવે ને પછી આના લખણ જ પછી બહાર આવે અને નામ આવે વહુનું કે વહુ આવીને વહુએ માવતરને કઢ્યું. ના, એવું નકરું એવું નથી.
આ તો વહુનું નામ આવે ને ઓલા ભાઈ હારે હારા રે, એટલે એ વહુ આવ્યા પછી મા બાપ કોઈને ગમતા જ નથી. આટલું ભણતર વધ્યા પછી આપણા ગઈઢા હાવા પણ હતા, પણ કોઈ દી કોઈએ મા બાપને બાપુ આશ્રમમાં મૂકવા ન ગયા. તો હું એમ કહેવા માગું છું કે આટલું બધું ભણતર ને આટલું બધું એજ્યુકેટર માણસો થઈ ગયા અને મા બાપનો જો હિસાબ ન હોય તો આમાં આ ભણતરને શું કરવાનું? નકરા ભણતરની જરૂર નથી બાપુ, ગણતરની જરૂર છે. એટલા જ માટે બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને આ મહાપુરુષોએ ભગાડ્યો છે. જલાની ઝૂંપડી આવ્યો ને તેથી અખિલ બ્રહ્માંડના માલિકને એમ કહે છે કે પધારો જય માતાજી. એટલે આ સરદારજી તો આ તો અમારા જાણે તો અત્યારે મેં તો જોયા, આ સરદારજી હમણાં ઠેઠ પાવાગઢ સુધી લઈ ગયા હતા. આ પણ ચારે કેવો કલર કરે એનું કઈ નક્કી જ નહીં હો ભાઈ, ભાઈડો માણા મળદ મળદ ભાડ્યો છે. એને એકવાર જોરદાર તાલીઓ વધાવી લ્યો. મને તો એમ કે આ કોઈક પંજાબમાંથી ખટારો લઈને આવ્યા છે, ભજન સાંભળવા આવ્યા છે. અમને બહુ મજા કરાવી હો. મારા અનિલભાઈ હતા, ભાઈ હતા, પછી રાજુભાઈ હતા. અમે બહુ, મને કાંઈ અજાણ્યા જેવું લાગ્યું જ નહીં. અમે પાવાગઢ સુધી ગયા, ત્યાંથી પાછા આવ્યા, મારા ઘરે આવ્યા ને મને મૂકીને આવ્યા. મને તો એમ થયું અમે 2 કલાક ભેગા રહ્યા એવું લાગ્યું. આખો દી ને અડધી રાત સુધી ભેગા હતા, બહુ મજા કરી. એટલે પછી જ મને એમ થયું, મેં કહ્યું નકર આ પાલીતાણા મેં કહ્યું અજાણ્યું પડે, પણ આ 4-5 ચહેરા જાણીતા હતા ને, એટલે મેં કહ્યું હવે પાલીતાણા મેં કહ્યું અજાણ્યું નહીં પડે, નકર તો કોઈ અમારું જાણીતું જ નહોતું આ. પણ કહેવાનો મારો મિનિંગ શું છે કે ભજન વસ્તુ જ એવી છે બાપુ, ગમે એને ભેળવી દે એનું નામ ભજન કહેવાય. ભજન છે ને, ભજન ગમે એને ભેળવી દે એને ભજન કહેવાય. અને ભજન સમજવા માટે સદગુરુ એટલા માટે જોઈએ. સદગુરુની જરૂર શું કામ પડે? હું તમને એનો એક દાખલો આપું કે ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. ફોટામાં જોયું ને આપણે, મૂર્તિમાં ફોટામાં જોયું ને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? નક લગાડ્યું છે હાથીનું 100% પરફેક્ટ હોય, 100% સાચી વાત છે, હાથીનું જ લગાડ્યું. પણ હું કહેવા એ માગું છું કે ભોળોનાથ હાથીનું કાપીને જો ચોડી શકે તો ઓલું કાપ્યું ન ચોડી શકે? તમને કેમ લાગે? અને આ સમજવા માટે સદગુરુ જોવે, આ એમ નામ ન સમજાય. આ કોઈ નિહાળમાં ભણાવતું નથી. એક વાણી એવું કહે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. જો વાત ઉપર ધ્યાન આપજો, અમુક વાતો તમને 5 લાખ ખર્ચીને કલાકાર લાવશો નહીં જડે. પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ. ધામતું કોઈ ન કીધું દરબારના શરણે, ભરવાડના શરણે, કોળીના શરણે, કોઈ ન કીધું.
સદગુરુના ચરણે. અને સદગુરુ બાપુ એવા મળે, કચ્છનો બારવટીયો કાળો નાગ કહેવાય ભલામણા. હે સતી તોરલ મળે, આ કાંઠે બારવટીયો હોય ને હામા કાંઠે બાપુ આ દુનિયામાં સંત બનાવી દે ઈ સદગુરુ અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય. ગુ છે અંધકાર છે ને રૂ છે પ્રકાશ છે. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એને ગુરુ કહેવાય. એક ગુરુ ને શિષ્ય બે આમ હાલ્યા જતા હતા ને, એમાં ખેતરના છેડે દી આથંબાનો ટાઈમ, અને કે મારે સંધ્યા પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો, એના ચેલાને કે બે જા અહીંયા આસન જમાવીને ભગવાનનું ભજન કરીને પછી આગળ જવાનું. ઓલો ચેલો કે બાપુ આ હાવજની ડણકું સંભળાય છે, આવશે ને તો ખાઈ જાય બે ને, હાલો કે થોડાક આગળ. એ કે ના, મારા ગુરુનો આદેશ છે, હવે અહીંથી આગળ એક ડગલું ન હલાય. જમાયું અહીંયા આસન જમાયું બાપુએ. બાપુ જમાવ્યા પછી તો છોકરાને જમાવવું પડે ચેલાને. બે આસન જમાયા, બાપુને તુહી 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 તાર લાગી ગયો. ઓલા ચેલાને ઘડીએ ઘડીએ આંખ ઉઘડી જાય, કંઈક થાય છે જ નહીં ને, કે સિંહ આવશે જ નહીં ને, આવશે જ નહીં ને. અને આવા જડકટા બોલે ને એટલે થાય તે. ઘડીક થયું ને તો આમ હાવજ આવ્યો અને આવ્યો ને ચેલો ભાગ્યો, ઝાડવા ઉપર ચડી ગયો. સિંહ આવી અને બાપુ ગુરુ મહારાજને પરિક્રમા કરી, આમ બેહી બે પગ લાંબા કરી પગે લાગી અને વયો ગયો. અને ચેલો ઉપર બેઠો બેઠો જોવે છે કે હું બેઠો તો મને પગે લાગે, આ તો બાપુને પગે લાગીને વયો ગયો. ઘડીક થયું ને હેઠો ઉતરીને એ આવીને બેસી ગયો અને પાછું બે જણાએ ઘડીક ભજન કર્યું. પછી બાપુ જઈ ગયા, બધું ભેગું કરીને કે હાલો હવે હાલો. એ કે આમાંથી કંઈક લઈ લે, ચેલાને કહે છે એના ગુરુ, આ કમંડળ ને ચોળી ને ચીપીઓ ને આમાંથી કંઈક તો લે. એ કે બાપુ ચીપીઓ લાવો. એ ચીપિયામાં કડીમાં આંગળી ભરાવી અને આમાં ચીપીઓ ફેરવતો જાય, બાપુ હારે વાતું કરતો જાય કે બાપુ હમણાં બેઠા હતા ને અહીંયા, કે હમણાં હાવજ આવ્યો હતો. બાપુ કે આવ્યો હોય છે. કે બાપુ મને બીક લાગી તો હું ઝાડવે ચડી ગયો. કે ચડી ગયો હોય છે. એ કે બાપુ તમને આવીને પગે લાગીને પછી વયો ગયો. બાપુ કે વયો ગયો હોય છે. એમ કરતો જાય ને આમ ચીપિયો ફેરવતો જાય અને ચીપિયો બોરડીમાં ભરાણો અને બોરડીમાં મધ બેઠેલું. એ મધ બેઠેલું અને એ ચીપિયો ભરાણો ને એમાં મધ ઉડ્યું. હવે શાંતિથી બેઠું હોય ને મધ ઉડે પછી શું થાય? બાપુ બેન સોયટું હો ચેલાને ને ગુરુને બેને બે આમ ઠેકડે ઠેકડા મારે લાલ સોળ કર્યા. એક ખેતરવા બે ખેતરવા સુધી ગયા. ઓલો ઓલાને કાંટા કાઢે ને ઓલો ઓલાને કાંટા કાઢે ને. પછી ઓલા ચેલાએ ગુરુને કીધું કે બાપુ એક વાત કહું. કે શું? એ કે ઓલો હાવજ આવ્યો તારે તમે હલ્યાય નહીં અને આવડી આવડી માયખું આવી ત્યારે તમે ઠેકડા મારવા માંડ્યા. ગુરુ કે હાવજ આવ્યો ને તારે મારી હારે અખિલ બ્રહ્માંડનો માલિક હતો ને આ માયખું આવી તે કપાતર તું છો, મારી હારે ઠેકડા જ મારવા પડે ને. એમ હારા માણા ભેગા બેહો ને તો તમારું બાપુ દુનિયામાં નામ થાય. બાકી જેવા તેવા લોખા લફંગા ભેગા બેસો ને દુનિયામાં, આ દુનિયા તમારી ચિઠ્ઠીમાંથી નામ કાઢી નાખશે.
જીવન જીવવાની મજા, મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા છે. કોઈ ફાટલા કપડાં પહેર્યા હોય, થીગડાવાળા પહેર્યા હોય, મને દેખાડો તો. અરે મારા રામ, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. તમે જોવો તો ખરા, જીવે એવું આવ્યું. અત્યારે આમ તમે જોવો તો 20-20 જોડી કપડાં હોય, પણ અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમારે ગમે એમ હોય, અમારે તો માથા વ્યાજા એવડા એવડા ફાંકાવાળા પહેરે ને પાછી એને બધા હારાવાળા કે. એટલે આવો સમય આવશે તો ખબર નહોતી ને કે અમે હાંસવીને રાખત તો અત્યારે અમે તમારા હારે પહેરત, આવા આજે અમે પહેરતા હતા. અરે શું ભલામણા સમય આવ્યો છે, સ્વર્ગ જેવી દુનિયા છે મારા રામ, કાંઈ ઘટતું નથી. આમાં જો જીવતા ન આવડે સમજી લેજો કે આંટો થયો છે. એટલા જ માટે બાપુ મહાપુરુષો કહે છે, જેટલા જેટલા મહાપુરુષોના જ આપણે તમે વિચાર કરો કે જે કરવાવાળા ભજન કરી ગયા એના ભજનથી આપણે આ મજા લૂંટી છે, જેને કર્યું છે એને કઈ મજા લૂંટી છે? આંકડા તો કાઢો ભલામણા. હે, એ કચ્છનો બારવટીયો આ કાંઠે બારવટીયો સતી તોરલને લઈ અને મધ્ય દરિયામાં પૂગ્યા પવને દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોભા મીડ્યા ઉલળવા, તેથી કચ્છનો કાળો નાગ મીડ્યો ધ્રુજવા ભલામણા. તોરલ તોરલ હમણાં બુડી જાણ, હોડી બુડીને મરી જાઉં. ત્યારે તોરલ કહે છે, જાડેજા હું તમારી હારે શું, ગભરાવમાં અલખ ધણી હમણાં પુગાડી દેશે. કેટલો બાપુ એની પાસે ભજનનો પાવર હશે. એ કાન બે કટકા કરતો હોય, લોહીના ફુવારા ઉડે, ઈ માણા રોવા મંડે. મોત તો બાપુ અઘરું છે. તમને અને મને જીવન મળ્યું છે. આ મને અહીંયા અમારે અહીંયા અમે પાવાગઢ ગયા, બાપુ વાત કરતા હતા એ કે ડુંગરની ફરતા 65,000થી વધુ માણસોને બાપુ રોજી રોટી મળે છે. ધન્યવાદ કહેવાય ને. મને એમ થાય એક વ્યક્તિ બાપુ જો આટલું કરી શકે તો આપણે બાપુ એક આપણા ઘર પાસે બે કોઈક માગણ આવે, કોઈ અભ્યાગત આવે ને બેને તો આપણે રોટલો દઈએ એક ન દઈએ એક, હે બે પારેવાને બે મુઠ્ઠી દાણા તો નાખી એક ન નાખી એક. 65,000થી વધુ એટલા કુટુંબ પરિવાર, પછી જે નાનો મોટો ધંધો કરતા હોય પણ બધાયની બાપુ જો આ રોજી રોટી હાલતી હોય તો આદિનાથ બાપાની કૃપા કેવડી કહેવાય. તમે જોવો તો ખરા. એક પૂર્વ જન્મની વાત કરી હતી કે એક બળદને મોઢે કપડું બંધાવી અને એક ખાલી 4 ઘડી એમને રખાયું, અને એટલા માટે બાપુ આવતા જન્મમાં એમને 400 ઉપવાસ બાપુ કરવા પડ્યા. તમે વિચાર કરજો, આદિનાથ બાપાનો પ્રસંગ. એક બળદને એ કપડું બંધાવે મોઢે પૂર્વજન્મમાં, અને એની માટે 400 ઉપવાસ કરવા પડે બાપુ આદિનાથ બાપુને. તમે વિચાર કરજો, આ કઈ ભક્તિ, કયું જતન છે, આ કયું પાવર છે.
ભજન ભજન બાપુ છે ને પીડા થયા વગેરે હુજે જ નહીં. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકોરથી આવે. ભજનનું છે ને ગુમડા જેવું છે. ગુમડાની દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું હાલે છે, એટલે નથી બે હતું મગજ. મેં હમણાં કીધું એમ, હું એક ધોકાપંથી માણા, આપણે કોઈને સીતારામ ન કર્યા હોય, મંદિરે ન ગયા હોય, અને બાબુ આજ મારે એટલા બધા મારે પ્રોગ્રામ આવે આ સંતોની કૃપાથી કે હું ખોટું બોલું ને તો ઘરે રહી શકું ને ઘરે નથી રહેવા દેતો. એટલા પ્રોગ્રામ અમે રસ્તામાં મારી હારે બધા હતા, પૂછો મારે સાંજ સુધીમાં 60 થી 70 ફોન આવે, અમારે પ્રોગ્રામ કરવો છે, અમારે પ્રોગ્રામ કરવો છે. અને પાછું હું કહું એ મને બજેટ આપે છે. ને મને એમ થાય કે મેં મારા દીકરો આ બધું મને હજી નક્કી નથી થતું કે મારું કેમ હાલે છે. ને કે મેં જે ધંધા કર્યા છે ને એ મને ખબર છે, ધોકા સિવાય કર્યું નથી કાંઈ. મને એમ થાય કે આ કેવી રીતે ધોકા મારે જો ભક્તિ મળતી હોય તો મને બીજાને તો આપણે ન કહેવાય કે તમે ધોકા ચાલુ કરો એમ. પણ કહેવાનો મારો અર્થ કે આપણે કોઈ દી સારું કામ ન કર્યું ને આપણો મેળ કેવી રીતે પડી ગયો. પણ એક મેં તારણ કાઢ્યું, મેં કીધું એમ કે મેં મારા મા બાપની સેવા કરી, બાકી આપણે કાંઈ કર્યું જ નથી. મેં તમે જે માનતા હોય, મેં શ્રાવણ મહિનો આવે ને ભોળાનાથની લિંગ ઉપર મેં કોઈ દી બાપુ પાણી ચડાવ્યું નથી, તમે જે માનતા હોય. ને કે માણા તો તમે જોવો તો દૂધ ને બીલી ને આ ને તે બધું ચડાવતા હોય ને, માને ભલે હું પગે લાગુ, જાઉં મંદિરે જાઉં, હવે હો પહેલાં તો હું અહીંયા નહોતો જતો, પણ મેં કોઈ દી કાંઈ ચડાવ્યું નથી શિવલિંગમાંથી. મને એમ થાય કે એને આપણે શું જરૂર હતી, એ આખી દુનિયાને ખવડાવે, આપણે હું એને ખવડાવવાના હતા. ભલે જે ચડાવતા હોય ભલે ચડાવતા, મને કાંઈ વાંધો નથી. પણ મને તો એમ થાય કે જીવતા જ તમે જુઓ મંદિરમાં જુઓ તો અણકોટ અહીંથી ઓલું ગેટ રહ્યો ને એટલો એટલો પૂર્યો હોય. પણ હું તો એમ કહું કે એ અણકોટમાંથી ભગવાન જેથી જલેબીનું કૂંસળું ઉપાડે અને પછી જો કોઈ અણકોટ પૂરે તો મને કહેજો, આ નથી ખાતો એટલે ઢગલા કરે છે, આ ઝૂંપડામાં ખાવું ખાવું કરે છે, અહીંયા કોઈ દેતું નથી. ભગવાનને આપણે ખવડાવી. તમારું ને મારું બાપુ કીડીથી માંડીને હાથી સુધી હજાર હાથ વાળો આખી દુનિયાનું પૂરું કરે, તમે ને હું શું એને ખવડાવવાના હતા ને શું દેવાના હતા? તમારી અને મારી હસ્તી શું હતી? તમારું અને મારું આ દુનિયામાં આવ્યા તેથી હતું શું? તમે જોવો તો ખરા, એક આપણે આ દુનિયામાં આવ્યા ને આવ્યા ન હોય ને ત્યાં માએ બધી તૈયારી કરી રાખી હોય, ઘોડિયા ને ખોયા ને ગોદડા ને બધું માએ તૈયાર કરી રાખ્યું હોય કે મને ભગવાન દીકરો કે દીકરી આપશે, બધી માએ તૈયારી કરી રાખી હોય. અને 60 80 100 વર્ષ જીવો ને પછી છેલ્લે જવાનું હોય ને તે દી બધી તૈયારી જ હોય, લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને ગોઠવનારા હોય ને દિવાળી મૂકનારા હોય ને ઘોંકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. પણ વચ્ચે બધા ઠેકડા એવા મારે છે, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, તો જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે.
અરે કાંઈ છે નહીં મારા રામ, હળવા ફૂલ થઈને મોજ કરો દુનિયામાં. મને તો એમ થાય કે જીવે એવું મળ્યું છે. દિલ્હીનો સિકંદર આમ બજારમાં નીકળ્યો ને, 500 ઘોડાનો રસાલો લઈ અને દિલ્હીનો સિકંદર આમ બજારમાં નીકળ્યો અને ફૂટપાથ ઉપર એક નજર ગઈ, એક ધોતડી પહેરીને પાણાનું ઓશીકું કરીને એક ફકીર હૂતો હતો. એ ફકીર હૂતો હતો, પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને બાપુ ફકીર હૂતેલો. અને સિકંદરની નજર અહીંયા ગઈ ને રસાલો ઉભો રખાયો કે મારે ઓલા સિકંદર પાસે જવું છે. ઉભા રહ્યો સિકંદર અહીંયા ફકીર પાસે જઈને કહે છે, ફકીર પાસે જવું છે કે ફકીર પાસે જઈને કીધું, એ ફકીર તને મોજ આવી માગ, આજ હું તારી મોજ ઉપર આફરીન થઈ ગયો. ફકીરે આમ આંખ ઉગાડીને કીધું, મારે કાંઈ જોતું નથી, જ્યાં જાતા હોય ત્યાં જાઓ. ફકીરને પરસ્યો વળી ગયો, હું દિલ્હીનો સિકંદર આજ ઈ દિલ્હીનું રાજ માગે ને તો લખી દઉં, પણ ભાઈડો કે કાંઈ નથી જોતું. એ કે પણ હું દિલ્હીનો સિકંદર છું, કાંઈક માગ. એ કે પણ મેં ક્યાં પૂછ્યું તમે કોણ છો? એ સિકંદરને વાઈટો હોય તો લોહી ન નીકળે. અરે તારી ભલી થાય તારી, આને પૂરા પહેરવા લુગડા નથી, મારી પાસે આટલું છે તો મને હક નથી, આની પાસે કંઈ નથી તો બિંદાસ ઉતો છે, તોય કે કાંઈ જોતું નથી. તમે વિચાર કરજો આની મોજ કેવી છે. બોલો સિકંદર કે પણ ભલામણા કંઈક તો માગ, મારી મોજ મારી જાય છે. તો કે થોડાક આમ આઘા ઉભા રહ્યો, સૂરજનો તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે, થોડાક આમ એક બાજુ ઉભા રહ્યો. અરે મારા રામ પરસો વળી ગયો હોય ને. અને પછી સિકંદરે કીધું કે હું આ દુનિયા છોડીને જાઉં અને ખુદાના દરબારમાં જઈને કહું કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મને મસ્તી દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદાના દરબારમાં, તેથી મારે ખુદાને કહેવું છે કે આવતા જન્મમાં મને આવી મોજ દેજે, આવી ફકીરી દેજે. તેથી ફકીરે કીધું કે તમે આ દુનિયા છોડીને કેદી જાઓ ને કેદી મરો ને ખુદાને હેરાન કરવા, એના કરતા આઈન પર કૂતરો બેઠો છે ને આઈન પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે આપણેથી. રાવણ શું લઈ ગયો ને કંસ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે જો તો ખરા દુનિયા ભલામણા ઊંધા માર્ગે હાલી જાય, ખોટું જ હાલે. તમે ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, ખપે તો મને કહેજો. અને દારૂ ઓલા બાવળિયામાં વેચે તોય ખપી જાય. બોલો તમારે ત્યાં ગમે એમ હોય, અહીંયા અમારે પીપળે પીપળા ખાલી થાય. બોલો 2 કિલો ઘી નથી ખપતું ને ઓલા પીપળા ખૂટી રે પીપળા, તો આપણને એમ થાય સારું ખોટું જ હાલે છે.
બદામ છે ને 900 રૂપિયાની કિલો છે, અને ઓલે તમાકુ રહીને 3000ની કિલો છે, તોય તમાકુ ઉપડે એટલે બદામ નથી ઉપડતી. આ તમારા અને મારા ઘરનું ગણિત. અને તમાકુ જેટલો શરીરને ફાયદો કરે અને બદામ કેટલો શરીરને ફાયદો કરે એ બધાને ખબર છે. પણ ખોટા હારે જ પ્રેમ છે, સાચી વસ્તુને પ્રેમ કરવો જ નથી. પ્રેમ છે ને એ જ પરમેશ્વર છે. જો સાચી વસ્તુનો પ્રેમ થાય તોની વાત છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. આપણી પેટીઓની પેટીઓ વહી જાય, કંઈ લાવી નથી ને કંઈ લઈ નથી ગઈ. આપણે કંઈ નથી લાવ્યા ને કંઈ નથી. ઓલા કોરોનામાં તમે જુઓ તો એક અમારે અહીંયા એક બનાવ બનેલો. એક ભાઈ આમ તમાકુ સોળતા, બીડીયું તમાકુ કાંઈ મળતું નહોતું. તમાકુ સોળતા હતા ને તો ઓલા ભાઈની નાડીઓ મંડી તૂટવા, ઓલો તમાકુ સોળે છે, એની પાસે જઈને બે દાણા આપે તો ત્યાં જઈને કે એક બે દાણા દે ને ભલા મને 4-5 દીથી મને તમાકુ નથી મળી. ઓલો કે ના તમાકુ નહીં આપું. ઓલે શરીરનો ખોદો મારી દીધો, બાપુ મર્ડર કરી નાખ્યું. હવે એ તો માલપા જશે ને, હવે અહીંયા માલપા રહ્યા તમાકુ સોળતા છે ને. આટલી જ વાર છે બાપુ જિંદગી બગાડતા, આટલી જ વાર લાગે ને. એ અંદર છે એ બધા આપણા ભાઈઓ ભાઈઓ જ છે ને. ગમે બનાવથી બાપુ માલપા હશે, એને કોઈ શોખ નહીં હોય, ભાઈઓનો, કુટુંબનો, વ્યવહારનો, તહેવારનો કાંઈ શોખ નહીં હોય. પણ જો બાપુ કાળને તમે મારી શકો ને તો જ આ દુનિયામાં તમે જીતી શકો, નકર આખી જિંદગી તમારી ને મારી બરબાદ થઈ જાય. લખવું હોય તો લખી લેજો, તમે જેટલું જાતું કરો. આ રામાયણ છે ને, રામાયણ અને મહાભારત બે મહાપુરુષો એટલા માટે બનાવ્યા છે કે રામાયણે તમને માર્ગ બતાવે છે અને મહાભારત એ માર્ગ બતાવે છે. કેવા ભાઈઓ હોય, કેવા મા બાપ હોય, કેવી દીકરી હોય, કેવી પત્ની હોય, આ જોવું હોય તો એ કે રામાયણમાં જોવો, અને રડેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. આ કૃષ્ણ પરમાત્મા દુર્યોધનને આવડી આ જ વાત કરી હતી કે હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પણ આ 5 ભાઈ છે, 5 ગામ તો દ્યો, અમને શું ખાવું? દુર્યોધન કે હોના નાકાની અણી જેટલું નથી દેવું. એ કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. એટલે હું કાઢ્યું, બધા બાજ્યા. આખી દુનિયાને ખબર છે ને, 18 દિવસ સુધી મથ્યા બધા, ખોડદો કાઢી નાખ્યો, કાંઈ વધ્યું? અને રામાયણ તમે જો, અખિલ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં ગયા ને લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ 14 વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને લક્ષ્મણ કહે છે મોટા ભાઈ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે. મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈને મુબારક બાપુ નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો, રામાયણ છે ને નોખી નોખી માયુના છોકરા, અને અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો. મારા રામ અત્યારે જોઈ તારી એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. તમે જોવો તો ખરા, તો આપણને એમ થાય ખાલી રામાયણ ક્યાં ગઈ? એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. એક જાય ઉપર ને એક જાય જેલમાં, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ તો એ શું કે ઓલું 50 વીઘાનું રહ્યું જાય તો ભલે જાય, પણ મને બારો કઢાવો તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. આ સમયની બલિહારી છે. સમયને બાપુ થોડીક જ વાર લાગે. તમારા કાળને રોકવા માટે 1-2 જ મિનિટની જરૂર છે. 2 જ મિનિટ જો તમારા કાળ ઉપર વજન રાખો તો બાપુ મોટું વિઘન માથેથી વીયું જાય. પણ હું આમ કરી નાખું, હું આમ કરી, જેટલા બાયું સડાવે બધાય માલપા હિલોળા મારે છે. કાંઈ છે નહીં રામ, જેટલું થાય એટલું જાતું કરો, કાંઈ ન ઘટે, આપણી ગેરંટી. અને મારીને કોઈ દી લઈ લ્યો એ તમારું કોઈ દી કાંઈ વધે નહીં, એ ગેરંટી. આખી દુનિયા બાપુ તાળું માર્યું છે, બધે એમનામ પડ્યું છે, બધું લઈ લઈને ઘર ભેગું ન કરી દે માણા. એમ નથી, નીતિ હોય તો તમારું મારું ટકે, બાકી ન ટકે નારાયણ. એટલે જ તમને મને મહાપુરુષો કહે છે, જેટલા જેટલા મહાપુરુષોની વાણી છે ને બાપુ, એ તમને મને કંઈક સંકેત કરે છે કે આ માર્ગે હાલો, નકર પતશે નહીં. એટલે કહે છે આ કર્મની વાત છે ને, કર્મની તમને સમજાતું હોય ભલે, મને કાંઈ સમજાતું નથી આમાં, પણ આ તો હવે હું તમને આનંદ કરાવું. આ કર્મ બધા કહે છે કે સારું કરો તો એનું ફળ સારું મળે, ખરાબ કરો તો ખરાબ મળે. તો હું એમ કહું છું કે આ ભક્તિ કરે એ દુઃખી છે ને બૂસ મારે એ સુખી છે. લ્યો, તો આપણે શું સમજવું? ખોટું કરવું એવું મારો દાવો નથી. તમે જો આપણે રામ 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 કરી છે ને, સીતાજી રામને પૈણે આખી જિંદગીમાં હારો દી ન ઉગ્યો, લ્યો શું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, અહીંયા કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. અત્યારે મોટું ન કરી કે દીકરીનો શું ગુનો હતો, શું એનું કર્મ? અરે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલે બાણ માર્યું કૃષ્ણ પરમાત્માને, એનું શું કર્મ? અરે થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડે, એનું શું કર્મ છે? અરે આ તો બધું મગજમારી વાળું છે. આ અમે ગાય છે ને કઈ અમારો મેળ પડી જાય એવું કાંઈ છે નહીં. તો મેળ આવી જાય આવી જાય ને ન આવે. કરમની બાબુ આ ભવની બધા કે ભવની ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને જવાના ગમી આવે. તમે બધા આટલા બધા બેઠા આવ્યા છો ચાંથી? મને કોકને ખબર હોય તો હું શું વાત કરો તો ચાંથી આવ્યા?
બધું આમ જ હાલે છે. ઓલા ભવમાં આમ ને ઓલા કાંઈ ભવ ભવ ને આ મળ્યો એ સુધારી લો, કાલની ખબર નથી ને ભવની શું ખોડવી હોય ભલા મને. આ ભવ મોળો છે, આ ભવમાં શું ઘટે છે? હું મોજ કરે એવો ભવ છે ભલામણા, કાલની ખબર નથી ને ઓલા ભવમાં આમ ને ઓલા ભવમાં આમ ને. ટૂંકું પતાવો ને લાંબુ લાંબુ ચિતરીને શું કામ છે? ભજનમાં તે ભજન કરવાનું કે ને કોઈ, હું તો ઘણી જગ્યાએ સાંભળું, કંઈક એવો સત્સંગ બત્સંગનો કંઈક પ્રોગ્રામ હોય, સાધુ સંતો ભેગા થયા હોય ને, એટલે હું આમ જોડામાં બેહું, વાંહે સાનો માનો, એમ થાય કે આવડા શું વાતું કરે. આમ આગળ નહીં બેહવાનું, આમ વાંહે વાંહે અને શાંતિથી વાંહે જ બે, કોઈ ન કે આખો જાય. એ એમ કે ભજન કરો, રાતે 12 વાગે જાગો, નાવ, ચોખા ઘીનો દીવો કરો, આમ મોઢું રાખો, આખો આખો દી નાકા વાળ્યા હોય, રાતે 12 વાગે જાગી શકે? તમારી ઘોડે આ નકરી પથારીઓ કરીને હુતા છે આવડા. ભજન બાપુ ગમે તારે થાય, ગમે એટલા વાગે થાય, નાવ નહીં તોય હાલે, ઘીનો દીવો ન કરો તોય હાલે, અગરબત્તી ન કરો તોય હાલે. તમારો શ્વાસ છે ને, સ્વર છે ને, એની હારે બાપુ સ્વરને શબ્દનું મિલન કરવાનું છે. ભજન તમારું ચાલુ જ છે, બાકી અહીંયા સુરતા લગાડવાની છે, કાંઈ નથી કરવાનું. મારા રામ, આ બધા ઊંધા કાન પકડાવે રિયા રિયા. ભજન બાપુ ચાલુ જ છે. એટલે સવારે મેં કીધું, સુરતા કોઈ સુકડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને બેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે છેટે છેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ, ભજન કરો તો.